શહેરામાં ભારતીય જનતા પાર્ટી શહેરા વિધાનસભા દ્વારા પૂર્ણ શ્લોકા દેવી અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા યોજવામાં આવી હતી. શહેરાનગર ખાતે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ તથા શહેરા મત વિસ્તારના ધારાસભ્ય જેઠા ભરવાડના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી શહેરા વિધાનસભા દ્વારા પૂર્ણશ્લોક દેવી અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં bjpના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, શહેરા તાલુકા ભાજપ ઉપપ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, મહામંત્રી નટવરસિંહ રાઠોડ, રમણ રાઠોડ, શહેરા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ મગન પટેલિયા, સંજય બારિયા, હજા ચારણ, જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન ભારતી પટેલ, કિરણસિંહ બારિયા હાજર રહ્યા હતા.
અહલ્યાબાઈનું દેશ માટે જે એમણે બલિદાન આપ્યું, સમર્પિત થયા હતા, એને જો કોઈ પાર્ટી અત્યાર સુધી ઉજવતી હોય તો આપણી જ એક પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી, કે જે દેશના વીર સપૂતો મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ઝાંસીની રાણી અહલ્યાબાઈ દેવી, આ દરેકને યાદ કરતો એક ભારતીય જનતા પાર્ટી યાદ કરે છે. અને આજે આપણે એક આ 300મી એમની જન્મજયંતિ છે, એ નિમિત્તે આપણે એક પ્રતિજ્ઞા લઈએ છીએ કે શહેરા નગરમાં અહલ્યાબાઈનું આપણે માન્ય ધારાસભ્ય શ્રી મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે મને આજે જ વાત કરી, આપણે અહલ્યાબાઈનું સ્ટેચ્યુ બનાવવાનું છે. એટલે આપણા બધા માટે ખૂબ ગર્વની લાગણી છે. હવે જ્યારે એમની જન્મજયંતિ આવશે તો આપણને પુષ્પાંજલિ પણ અર્પણ કરવાનો કાર્યક્રમ મળશે અને એમનું સ્ટેચ્યુ આપણે સાહેબની જે ઓફિસ છે ત્યાં આગળ જ મોટું સરસ આપણે સ્ટેચ્યુ બનાવવાનું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.